હોંગકોંગમાં મોટી આગ દુર્ઘટના સર્જાઈ છે. જી હા, રહેણાંક બિલ્ડિંગમાં ભીષણ આગ લાગી છે. દ્રશ્યો પણ આપને બતાવીશું. આપને જણાવી દઈએ, જે રીતે જાણકારી સામે આવી રહી છે, અત્યાર સુધીમાં 44 લોકોના મોતની આશંકા છે. અનેક લોકો આગમાં દાઝી જતા તેમને સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. જો કે હજુ પણ અનેક એવા લોકો છે જેઓ લાપતા છે, તેમની શોધ કરવામાં આવી રહી છે. મૃતકોની સંખ્યામાં પણ સતત વધારો થઈ રહ્યો છે. હોંગકોંગના તાઇપો વિસ્તારમાં આવેલા ટાવરમાં અચાનકથી આગ ભભૂકી ઉઠી. ભીષણ આગને કાબૂમાં લેવા માટે 700 જેટલા ફાયર ફાઇટર કામે લાગ્યા છે. આપ અંદાજો લગાવી શકો છો આ દ્રશ્યો ઉપરથી, આ ઊંચું ટાવર જેના અનેકો માળની આ બિલ્ડિંગમાં અચાનકથી આગ ભભૂકી ઉઠી છે અને આગે કેટલું વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું છે. અત્યાર સુધી જે મૃત્યુઆંક સામે આવ્યો છે તે પણ ભયાવહ છે અને તેમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. બિલ્ડિંગમાં ફસાયેલા લોકોને બહાર કાઢવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. 700થી વધારે ફાયર ફાઇટર જવાનો ત્યાં પહોંચ્યા છે. આગને બુઝાવવા સાથે સાથે રાહત અને બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યો છે. આ બંને દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. ગઈકાલ મોડી રાતની આ દુર્ઘટના, આગ લાગી, આગની લપટો પરથી અંદાજો લગાવી શકાય કે આખરે કેટલી વિકરાળ અને ભયાવહ આ આગ છે જેણે પૂરી બિલ્ડિંગને પોતાના તાબામાં લઈ લીધી છે. અને તે બાદ દિવસ દરમિયાનના દ્રશ્યો જુઓ, આગને બુઝાવવા કલાકોની જહેમત બાદ પણ આગને બુઝાવવા માટે સફળતા નથી પ્રાપ્ત થઈ રહી. મોટો પડકાર એ છે કે અંદર ફસાયેલા લોકોને કેવી રીતે બહાર કાઢવા.